કોકના છોકરાઓને હારી શિખામણ દે, બાપથી વિખોટો પાડે તો.
મેં બાપા એને ક્યાં કાંઈ કીધું છે? તમે તાર લેતા જાઓ.
હાલો બાપુ હાલો.
અરે ભગત નહીં, મારે નથી કેવું. લે આ તારું.
લે
એક રામ જ હાસો.
એમ કરો માં બાપુ.
જો એટલે ગળા બાંધીને ટીંગાઈ દેજો.
હા ભગત, તમે એક કામ કરો, તમે મારા ગુરુ થાવ, તમે મને શિષ્ય બનાવો, તમારી કંઠી બાંધો.
બોલો ને. હવે બાપુ તમને હું કંઠી બાંધું, તમને હું શિષ્ય બનાવું, પણ અહીંયા જો આ પણ મને ભંગાવી નાખશે.
હવે શિષ્ય નથી કેવું બાપુ, હાલો ને હાલો હાલો આપણે વૈયા જાય હાલો.
એને મૂછું કેમ કરે તમે જોવો તો ખરા, તમને કેમ કંઠી બાંધવી?
મારી જવાબદારી છે ને, પણ તમે મને કંઠી બાંધો.
જો બાપુ કંઠી બાંધું તમને, પણ એક શરતે.
એ ભગત, એટલે બાપુ આપણા તમારા સાંભળા ઉતરવાના નથી હો.
હા એમ આ ભક્તાણાની વાત માની લે ભાઈ, એમાં તું ને હું બે પછી અને બાયુની વાત તો થોડી ઘણી માનવી જોવે.
ભાઈઓને કાંઈ ખબર પડે નહીં, એનું સંભળાય.
બાયુની ન માનતા એની તું દશા જોઈએ.
હવે ભગત એ ભલે ને ગમે તે થાય,
તારા છોકરાનું વિષય
તમે મને કંઠી બાંધો.
મારા હરાપ છે, તારા છોકરાની ઢાલ ભાંગી જાય, એ તારો છોકરો પાણીમાં ડૂબી જાય.
મારા હરામ છે, હજે તો એક પગે લૂલો થાય.
હા ભગત, હવે આને જવા દો, તમે મને કંઠી બાંધો.
પણ જવો બાપુ, કંઠી બાંધું, પણ છેલ્લે તમારે છેલ્લે સુધી રામનું નામ છોડવાનું નહીં.
હા, અરે નો છોડો રામનું નામ.
પછી બાપુને જી થાય કે હું રામનું નામ ભૂલી જાઉં એમ ભાઈ નહીં.
અરે ગમે તેમ થાય, રામ જ હાસો, નો નામ છોડો, બસ
રામનું નામ છેલ્લે સુધી છોડવાનું નહીં.
નો છોડો રામ.
અને તમારે જુઓ, આપણે રામની ભક્તિ કરી હોય ને તો બાપુ આ રાજપાટના ઘરેણાના બધું કાઢી નાખો.
હા હા, ભક્તિ કરીએ તો આ બધું ઉતારવું પડે, આનો હાલે જ નહીં.
એ બાપુ ઉતારવું પડે, એ નો હાલે ને એમાં.
ભલે કાંઈ વાંધો નહીં,
આ રાજડ્રેસ ઉતારી અને માળા રામની ફેરવા કરો બાપુ.
ભલે વાંધો નહીં,
ના તો બંધ જાવ તો
બાંધી દો. મને તો વિશ્વાસ લાગે.
જોજો હો બાપુ.
અરે નો ફેર પડે.
જય શ્રી
અરે દાદા લો ને શણગાર મારો રે,
દાદા ને શણગાર મારો રે,
દાદા લો ને શણગાર મારો રે,
દાદા ને શણગાર મારો રે,
મને રામ લાગે પ્યારો પ્યારો રે, દાદા લો ને શણગાર મારો રે,
મને રામ લાગે પ્યારો પ્યારો રે, દાદા જોને શણગાર મારો રે,
મને રામ લાગે પ્યારો પ્યારો રે, દાદા લો ને શણગાર મારો રે,
મને રામ લાગે પ્યારો પ્યારો રે, દાદા જોને શણગાર મારો રે,
દાદા લો ને શણગાર મારો રે.
દાદા જોને શણગાર મારો રે.
એના કંસ લાગે ખારો ખારો રે, દાદા યોને શણગાર મારો રે.
એના કંસ લાગે ખારો ખારો રે, દાદા જોને શણગાર મારો રે.
એના કંસ લાગે ખારો ખારો રે, દાદા યોને શણગાર મારો રે.
એના કંસ લાગે ખારો ખારો રે, દાદા જોને શણગાર મારો રે.
દાદા યોને શણગાર મારો રે.
દાદા જોને શણગાર મારો રે.
અરે જાવું જાવું જંગલમાં ડોશી બની.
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 એજી જોગી રે બનીને મેં તો પહેરી કફની. જાવું જાવું જંગલમાં ડોશી બની.
જોગી બનીને મેં તો પહેરી કફની. જાવું જાવું જંગલમાં ડોશી બની.
એજી જોગી રે બનીને મેં તો પહેરી કફની. જાવું જાવું જંગલમાં ડોશી બની.
જોગી બનીને મેં તો પહેરી કફની. જાવું જાવું જંગલમાં ડોશી બની.
જાવું જાવું જંગલમાં ડોશી બની.
જાવું જાવું જંગલમાં ડોશી બની.